કરોડો ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. p m kisan yojana એ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના છે, જેના હેઠળ ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત પાત્ર ખેડૂતોને દર વર્ષે ત્રણ સમાન હપ્તામાં છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ રકમ સીધી જ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થાય છે. અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. હવે બધા જ ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જો કે ઓગણીસમા હપ્તા પહેલા તેને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. તો ઓગણીસમા હપ્તા પહેલા શું મોટા સમાચાર છે, યોજનાનો ઓગણીસમો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ભારત સરકારની સૂચના અનુસાર એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ગુજરાતના તમામ ખેડૂતોની ફાર્મર રજિસ્ટ્રી પચીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી ખેડૂતોને આગામી એટલે કે ઓગણીસમો હપ્તો ડિસેમ્બર માસનો હપ્તા માટે ત્રીસ નવેમ્બર સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાતપણે પૂર્ણ કરવા માટે જણાવવામાં આવ્યું હતું. જે ખેડૂતોએ પંદર ડિસેમ્બર સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી પૂર્ણ નહીં કરાવે તેવા ખેડૂત મિત્રોને આગામી હપ્તો એટલે કે ઓગણીસમા હપ્તાનો લાભ નહીં મળે. અન્ય ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રી પૂર્ણ કર્યા બાદ જ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો મળશે. તો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રીમાં પોતાની નોંધણી નથી કરાવી તેવા ખેડૂત મિત્રો વહેલી તકે ફાર્મર રજિસ્ટ્રીમાં પોતાની નોંધણી કરાવી લે, જેથી કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળતો રહે. સરકાર દ્વારા તેની વિવિધ યોજનાઓનો લાભ મેળવવા માટે આધાર કાર્ડ અને રેશન કાર્ડને ઓનલાઈન લિંક કરવા માટે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. તેની સાથે જ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભો મેળવવા માટે કેન્દ્ર સરકારે લાંબા સમયથી ઈ કેવાયસીની પ્રક્રિયાને ફરજિયાત બનાવી છે. આ સાથે જમીનનું વેરિફિકેશન પૂર્ણ કરવું પણ ફરજિયાત છે. જે લાભાર્થીઓ આ શરતો પૂર્ણ નહીં કરાવે તેવા ખેડૂત મિત્રોને આગામી હપ્તો એટલે કે ઓગણીસમા હપ્તાનો લાભ નહીં મળે. તો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી ઈ કેવાયસી અને જમીનના રેકોર્ડની ચકાસણી નથી કરાવી તેવા ખેડૂત મિત્રો વહેલી તકે આ પ્રક્રિયા પૂર્ણ કરાવી લે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. હવે ખેડૂત મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. માહિતી અનુસાર ઓગણીસમા હપ્તાના બે હજાર રૂપિયા ફેબ્રુઆરી બે હજાર પચીસના પ્રથમ સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. જો કે સરકારે હજુ સુધી ઓગણીસમા હપ્તાની સત્તાવાર તારીખની જાહેરાત નથી કરી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો દર ચાર મહિને ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. તો ઓગણીસમો હપ્તો મળતી માહિતી મુજબ ફેબ્રુઆરી મહિનાના પ્રથમ સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. જો કે આપણે અગાઉ વાત કરી એ પ્રમાણે સરકાર તરફથી હજુ સુધી ઓગણીસમા હપ્તાની સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં નથી આવી. જ્યારે સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં આવશે ત્યારે જરૂરથી આ ચેનલના માધ્યમથી વિડીયો દ્વારા આપને જણાવી દઈશ. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.